હલો.
હા.
ક્યાં છો?
ઘરે.
તો હું આવું છું ઘરે.
હા.
એક્સિડન્ટ થઈ ગયું છે મારું.
લ્યો બસ, હું વાગ્યું?
તો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આપણે વિડીયો શૂટ કરીશ તો આપણે Prank કરવાનો છે. મમ્મીને કહેવાનું છે. ન કરાય.
Mummy હારે આવી મસ્તી કરે.
દાદાનો વિષય નથી.
અમે તો કર્યો.
હે, Prank કરાય આવો? ન કરાય ને. જો રો.
સો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10:16 અને તમારા ભાઈને ગુડ મોર્નિંગ અત્યારે થયું. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, મારા Vlog જોતા હોય ને એટલે બધા મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું અને હવે નકરી મજા જ કરાવવાની છે. તો આ અઠવાડિયું છે મિત્રો, પછી ડેલી Vlog કન્ટિન્યુ ચાલુ કરું છું ને આજે Vlog મિત્રો છે ને બનાવવો છે, કેમ કે ઘણા દિવસથી પ્લેનિંગ કરી હતી કે ભાઈ Prank કરવો છે, પણ તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે શેના પર Prank કર્યો છે અને કોના પર કર્યો છે. અને ન ખબર પડી તો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ, તમને બધી ખબર પડી જશે. અને મિત્રો, હવે તો છે ને નાસ્તો બાસ્તો બધું બાકી છે, તો નાહી ધોઈને ફ્રેશ થઈને નાસ્તો બાસ્તો કરીને તમને મળું ડાયરેક્ટ. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આજે મોજ જ કરવાની છે આપણે.
A few minutes later.
Finally public, તમારો ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયો અને હવે જવું છે ઓલા ઘર બાજુ. અને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા ભાઈ? કેટલા વાગી ગયા? કેટલા વાગ્યા? તો 2:07 થઈ ગઈ છે, તો જવું છે ઓલા ઘરે. અહીંયા જો તમારો ભાઈ કેમ પણ. હા, તો મિત્રો વાગી ગયા છે 2:07 અને ઘણો બધો ટાઈમ વહી ગયો છે અને મારા મમ્મી પણ આવી ગયા છે.
મમ્મી નો નામ લ્યો, હાલો.
તો જવું છે મમ્મી આજે થોડુંક છે ને વિડીયો શૂટ કરવા બહાર જવું છે.
મારે મને ઘણી શાંતિ લેવા જો, મારે એવું કાંઈ લપ ના ખબર.
તો મારા મમ્મી કે લત બપ સાંભળશે નહીં મારી. અને મિત્રો, તડકો તો જોવો એકવાર, બહાર જવાનું મને જ નથી થતું, પણ જવું પડશે. તો આપણે જવું છે ઓલા ઘર બાજુ. અને મારા મમ્મી તો એ હુઈ ગયા જો. ને મિત્રો, અત્યારે તડકો ક્યાં? મારા મમ્મી કંઈક આપે. હું જો મારા મમ્મી રૂપિયાવાળી ચોકલેટ ખવડાવી દીધી છે, તો હવે ચોકલેટ બોકલેટ ખાઈને જઈ ઓલા ઘર બાજુ. તડકો છે, કાંઈ બહાર જવાનું મન નથી થતું, પણ જવું પડશે. અને કેટલા વાગ્યા ભાઈ? 2:07, 2:08 થઈ ગઈ. વાગ્યો તમારો ભાઈ જાગ્યો હતો રાતે, રાતે નહીં પણ સવારે 10 વાગે કોર. તડકો વધી ગયો છે. હવે નાહી ધોઈને રેડી થઈ ગયો છે, તો હવે આપણે એકાદો આટો મારતા આવીએ.
A few minutes later.
તો ફાઇનલી મિત્રો, ભાઈને ઓલા ઘરે મૂકીને જાઉં છું Rutikના ઘર બાજુ. તો તમને મળો ડાયરેક્ટ Rutikના ઘરે છે, બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી પબ્લિક, Rutikને લઈને આવી ગયો છું ડાયરેક્ટ મેડિકલે. જો Rutik ગયો છે દવા બવા લેવા. તો Rutik બુતિક દવા બવા લઈ લે ને ત્યાં લગી હું Vlog થોડોક શૂટ કરી કાઢું. બાકી Prank કરવાનો છે તો પાક્કું જ છે. બાકી જો Rutikએ લઈ લીધું છે.
તો ફાઇનલ પબ્લિક લઈ લીધું છે. ચલો ક્લાઇમ કરી દીધું છે. હવે જવું છે પીલ ગાર્ડનમાં ડાયરેક્ટ. મિત્રો, આ દવાખાનું ક્યાંનું છે ને એ કોમેન્ટ કરીને કહી દો, તમને ખબર હોય તો. જોઈજો
જો વિશુભાઈ,
જોઈજો, પાટાપીની બાટાપીની લઈ લીધું છે બધું. મેં તમને કીધું હતું ને Rutvik આવે એટલે મેળું, પણ થોડોક છે ને લેટ થઈ ગયું છે મિત્રો, બહુ બધો લેટ થઈ ગયો છે. તો પાટાપીંડી બીટાપીંડી લઈ લીધું છે અને હજી થોડાક એના ફ્રેન્ડ બ્રેન્ડ આવે છે, તો ડાયરેક્ટ પીલ ગાર્ડનમાં એ લોકો આવે છે, તો પીલ ગાર્ડનમાં મળીએ અને વ્લોગમાં રહેજો કન્ટિન્યુ.
કે આ Prank કરાય શું જવાબ આવે છે?
શું થાય કાંઈ ખબર નહીં, થોડીક આમ અંદરથી ઓલી થાય છે, અંદરથી થોડું ગભરામણ થાય છે, બાકી જે થાય એ વ્લોગમાં જોતા જજો.
થઈ જજો. મળશું હવે.
સારું હાલો, પીલ ગાર્ડનમાં જઈને તમને મળું ડાયરેક્ટ.
A few minutes later.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ પીલ ગાર્ડનમાં ને હવે છે ને અહીંયા થોડુંક આમ અહીંનું વાતાવરણ છે ને બહુ તેજ છે મિત્રો, પબ્લિક બહુ બધું છે. આજનું
તો આપણે આપણા પબ્લિક નું રિએક્શન જોવાનું છે, કેવું લાગે છે. આપણે પૂછવાનું છે, આ Prank કરાય કે ન કરાય. શું કેવું વિશુભાઈ?
આખું આખું Vlog જોતા જજો પૂરેપૂરો ને વ્લોગને છે ને સ્કીપ ન કરતા મિત્રો. આજે તો છે ને બહુ અંદર છે આમ ઓલું બધું થાય છે, પણ જે થાય એ જોયું જાય. બાકી વ્લોગને તો આજ પૂરો કરવાનો જ છે ને. આ જો આપણી ટીમ છે, આ બધા મેમ્બર આવી ગયા છે આજે આપણા બધા ભાઈઓ બધા.
ટિફિન લઈને આવ્યા છે,
ટિફિન લઈને નથી, પણ આમાં તો પાણીની બોટલ છે મિત્રો.
પાણી છે.
અહીંયા તો તરસ બરસ લાગી તો પાણીની વાંધો ન આવે ને, એટલે છે ને પાણી બાણી લઈને આવી ગયા છે એવી. હવે કાંઈ ખાલી જગ્યા ગોતીએ અને પેલા લોકોને થોડોક રીલ બિલ શૂટ કરવી છે, તો રીલ બિલ શૂટ કરી કાઢીએ અને પછી આ પાટા બાટા કાંઈક વાળીએ. જોઈ જો, ખોલતો ભાઈ કેટલાક પાટા બાટા, જો પાટા બાટા બધું જોઈ જો, માથા બાથા પર બધું હમણાં કમ્પ્લીટ જ કરવાનું છે મિત્રો.
બધું રૂઈ લાયા છે. આ
આજે તો છે ને બાકા શીખી બોલાવી દેવાની,
કાજી ગોળા.
ખૂબ બહુ બધું કરવાનું છે આજે તો છે ને. પેલા હવે રીલ બિલ શૂટ કરી કાઢ્યું. સારું હાલો, તમને મળો થોડીક વાર રહીને. પેલા આને લોકોને રીલ શૂટ કરીને ત્યારે મળીએ.
આખું ભાવનગર ગાંડું કરવાનું છે.
ભાવનગરને ઊંચું લઈ લેવાનું છે, માર્કેટનું ગરમ કરવાનું છે.
માર્કેટ ગરમ કરવાનું છે એકદમ.
તો આપણે આ ભાઈનો વિડીયો જોયો તો એ
આજે તો રાઈડર ભટકી ગયા હે અમને તો. તમારી ચેનલ નામ શું છે ભાઈ?
તમારો વિડીયો હતો,
ચેનલનું નામ કેડી મકવાણા.
કેડી મકવાણા.
હા, એડીભાઈ મકવાણાનો આપણે વિડીયો જોયો તો.
કેડી કેડી.
હે કેડી,
કેડી ભાઈ મકવાણા
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
બે ભાઈની ચેનલ.
બહુ ગ્રો કરી ગયેલી છે ભાઈ તમારું.
શું કેવું વિશુભાઈ?
હાલી ગયું, માર્કેટ ગરમ કરેલું છે આ લોકોએ, માર્કેટ ગરમ કરેલું છે આ લોકોએ ભાઈ.
હે
સપોર્ટ સિસ્ટમ અલગ.
गजब बेइज्जती है।
તો પબ્લિક, હું રીલ શૂટ કરતો હતો ને પહેલગામ વિશે એક રીલ બનાવી છે મેં હમણાં, તો આ દાદા ભટકી ગયા છે અને દાદા કે રીલ એક નંબર શૂટ કરી. દાદા કેમ વિડીયો લાગ્યો મેં બનાવ્યો?
બહુ સુપર હો ભાઈ બન.
સુપર ને કાંઈ ઘટે?
નહીં ઘટે, ઘટે તો જિંદગી ઘટે.
લાઈક કોમેન્ટ શેર આવી જાય છે? લાઈક કોમેન્ટ ફોલો બધા કરશે ને તો આ વાંધો નહીં.
ઓકે ઓકે.
તો મિત્રો હું રીલ શૂટ કરતો હતો ને તો દાદા બિચારા સાંભળી ગયા અને દાદા કહે ભાઈ એક નંબર રીલ શૂટ કરી અને દાદાને ગમ્યો છે ડાયલોગ. તો દાદા છે ને આયા અને કે રીલ એક નંબર બનાવી છે. હવે મિત્રો પ્રેન્કનો થોડોક છે ને તૈયારી ચાલુ કરી દેવી. એ ભાઈ Prank કરવો છે ને, હવે પાટા પિંડી બાંધી દેવી છે કે થોડીક વાર રહીને બાંધવી?
થોડીક વાર રહીને ઉભા રહો ને, 5 મિનિટ, 2 3 હજી વિડીયો શૂટ કરવાના છે થોડા.
પાના બે ત્રણ રીલ બી શૂટ થઈ જાય ને પછી છે ને પાટા પિંડી બાંધવી છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો ફાઇનલી પબ્લિક પાટા પિંડી બાંધવાનો ટાઈમ આવી ગયો છે, તો જવું છે પાટા પિંડી બાંધવા, બરોબર? હવે તમે જુઓ ખાલી બાકા શીખી બોલે અને આમ જો કોમેડી માણા આવ્યો હો ભાઈ, આમ જો રાયરીને આવ્યો, આમ જો હાવ જાય હેન્ડ હેન્ડ કરતો કરતો આયલો આવો.
ફૂલ બાકા.
હા, અવાજ અવાજ.
હા, હવે જાયો.
પેલું હેન્ડ હેન્ડ ગીત મેકવું પડશે.
અજયભાઈ, એક શાયરી.
હેન્ડ હેન્ડ ઓલું ગીત આમ તો કરતો આમ કરતો કરતો જાવ, ફોન કરતો કરતો ઓલું ટ્રેન્ડમાં હાલે થોડું આમ ફેન ફેરવતા ફેરવતા આવવાનું નહીં.
હા, અવાજ.
આગળ આગળ.
સારું હાલો, કાંઈ વાંધો નહીં, હાલો રહેવા દો. તો મિત્રો હવે તો અજય આવી ગયો છે અને ઓલાને છે ને પાટાપીની બાંધી અને Prank છે ને એના પર જ કરવાનું છે.
અત્યારે ફૂલ બાકાજી ગીત બોલાવેલી.
આજે આવડા બાટો.
એટલે આજે છે ને મિત્રો બાકા શીખી બોલી ગઈ છે એમાં.
A few minutes later.
ભાઈ એક્ટિંગ તો આની અત્યારથી જ ચાલુ થઈ ગઈ, જોઈજો.
बड़ा हरामी हो बेटा।
હા તો કઈ છે ને કાંઈ ચાલુ નથી કર્યું તો અત્યારથી એન્ડે હાલો જો હાલવા મેડો ફાસ હો.
માં લંગડે જ બલી છે આપણે.
એક્ટિંગ તો આની અત્યારથી જ ચાલુ થઈ ગઈ, જોઈજો ખાલી. તને કેવું લાગે છે એલા, કેવું ફીલ થાય છે, કેમ લાગે ઘરે તને શું કે આમ ઘરે તને ખીજા બીજા કેમ લાગે?
ગભરામણ જેવું થાય છે. હવે તો મારા મમ્મીનો જેવો સ્વભાવ આપણને તો કાંઈ ખબર નથી હજી.
હમણાં મિત્રો છે ને પાટા બાટા બાંધી લેવી ને પછી આને મમ્મીને ફોન કરવો છે કે આનું એક્સિડન્ટ થયું છે, બે ત્રણ ભાઈ બહેન ઘરે લઈને હમણાં આવે છે, પછી જોઈ રિએક્શન કેવાક આવે છે, બધું સેટલમેન્ટ બધું થઈ ગયું છે, બરોબર ને?
હો તો અમે થોડાક ફાટા પીંડી
હાલો હવે બે જ જઈ પાટા પેંડી કરી, બરોબર? ટીમના માણસો તમે જો હાલે પાટા બાટા આ બધા જો મૂંગા મૂંગા વાળા.
બે બંધ કરી દે, ઘડીક રહીને સસ્પેન્સ છે.
કોણ હતું Mummy?
સસ્પેન્સ હતા.
હાલો હવે છે ને
હાલે
પાટા પેંડી બાંધી.
પાટા બાટા પાટા બાટા લાવો, કાઢો આને, પાટા બાટા આપો ભાઈ.
તો
હાલો
જો ભાઈ, હવે દેખાડો છેલ્લે
તો બોલમાં ના ઘડીક.
વિડીયો
તો આ પાટા
બાકા શીખી બોલમાં તું પેલા એને છે ને પગે બાંધી દે, આમ ઓલો હાથ ઓલો આમ રહે ને આમ
વિડીયો બનાવે.
હવે આ બધું રૂ તમારું
રામ આમ એક એ આ જો બધું રૂબુ બધું આવી ગયું છે. ઓલો જો આમ આમ આવી રીતના હાથ રહે ને એ રીતના ઉતારે અનકટ.
આવડા એ કામ લાગશે. ઓલો આશા બાંધવાનો.
પેલા પગનું બાંધી દે, પગનું બાંધી દે,
રે ઝોલા લેતા.
લાવ બાજુ લાવ.
એવું લાગે તો જોજો તૈયારી થઈ ગયું છે ચાલુ. અને પબ્લિકને જે રિયાલિટી હોય ને એ જ બતાવવાનું છે પબ્લિક. આ કાંઈ બધું જાણ્યા વગરનું કર્યું છે, કોઈને કીધું નથી, બધું આમને જ છે.
આખો વીટી નાખો, આખો વીટી નાખો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જો તમે ખાલી.
મિત્રો, પાક્કું આ જાને છે ને બાકા છે ઘરે છે ને, હું થાય એ કઈ ખબર નથી. ભાઈ અત્યારે તો બધું કરે છે.
कभी कभी लगता है कि आप उन्हीं भगवान है।
હવે જો તમે ઘરે શું થાય ને એ જોવાનું છે.
આપણા મમ્મી શું કહે એને કાંઈ ખબર નથી આપણને, પણ અમે તમને દેખાડશું કે કઈ રીતનું મારા મમ્મી રિએક્શન કરે છે.
रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
A few minutes later.
તારે સારું પડે.
Your video, bro.
આવો પ્રેમ કરાય કે ન કરાય? હે, પ્રેમ નહીં.
પ્રેમ, પ્રેમ.
પ્રેમ ને.
વધારે મસ્તી કરાય ને એમ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પ્રેમમાં ના પડાય દાદા. આ બધું પ્રેમનું કઈ નથી ભાઈ, આ તો ખાલી જસ્ટ આમનન છે.
હવે આપણે લોકો જાય છે.
હવે આનું થઈ ગયું છે બધું.
પેલા શરૂઆત કરી. ભાઈ, પ્રેમ કરાય આવો ઘરે? હે, કેમ ન કરાય?
એ તમારા ધોઈ નાખે પછી પૈસા છે ત્યાં.
પ્રેમ નહીં, Prank.
Once more, once more, once more.
પ્રેમ નહીં, Prank, Prank.
પ્રેમ.
હા, પ્રેમ. ઘરે.
મમ્મી હારે મસ્તી કરાય?
ઘરે કોઈને હારે મસ્તી કેમ?
હવે મમ્મી હારે મસ્તી કરાય?
કોઈ દી ન કરે મસ્ત. એ આપણા ગુજરાત કહેવાય.
હે?
એ આપણા ગુજરાત કહેવાય.
હાલો, બીજાનું હવે રિએક્શન લેવું.
થોડા ઘણા પબ્લિકનું રિએક્શન લઈ લઈને મિત્રો. દાદા તો કીધું છે ન કરાય, પણ સાચી વાત છે, ન કરાય, પણ કાંઈ નહીં, તમારા બધાની ફરમાઈશ માટે આવું બધું કરતું જ રહેવાનું.
તમારે હાટુ ગમે તે.
A few minutes later.
મેં વિડીયો શૂટ કરી તો આવો પ્રેમ કરાય કે ન કરાય ઘરે?
ઘરે મમ્મી હારે મસ્તી કરાય કે નહીં આવી?
હે, તો આ ભાઈ એમ કહે છે કે કરાય પ્રેમ. પ્રેમ કરાય ને?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સક્સેસફુલી ગયું, અડધી જગ્યાએ સક્સેસફુલી ગયું છે. અને આ બેનના રિએક્શન, આ બેન છે ને, આ પૂછતો ને બેન એને જોતા હતા, પણ હવે કાંઈ નહીં, હાલો.
હજી અવતારમાં તો ચાર.
પાછો થઈ જા, પાછો થઈ જા.
હા, ભાઈ રિએક્શન. પબ્લિક બધા દાંત જ કાઢે, પણ આ છે ને Prank કરાય નહીં.
આ તો તમારે એટલું પણ તમારી માટે
તમારા બધા માટે છે ને કરતું જ રહેવાનું છે.
દાદા આવે છે.
દાદા આયા, જો દાદા આયા.
આપણે વિડીયો શૂટ કરીશ તો આપણે Prank કરવાનો છે. મમ્મીને કહેવાનું ન કરે.
Mummy હારે આવી મસ્તી કરે.
દાદાનો વિષય નથી ઈ કે.
Once more! Once more! Once more!
આપણે વિડીયો શૂટ કરીશ તો આપણે Prank કરવાનો છે. મમ્મીને કહેવાનું ન કરે.
Mummy હારે આવી મસ્તી કરે.
દાદાનો વિષય નથી ઈ કે.
A few minutes later.
દાદા બચારાને બહુ.
દાદા ભાગી ગયા.
તો આની બાજુથી, આની બાજુથી ડાઈમાં Rutvik, ડાઈમાં, ડાઈમાં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો જોઈ શકો છો હવે
ગાંડો Prank કર્યો મિત્રો.
હવે ગાડી ગાડી છે.
મિત્રો. ભાગી એને તો ગાડી હાકે છે, જોવો તમે.
જોઈ લેજો હમણે.
ગાડી આપણે નથી હાંકવાના હો ભાઈ, ગાડી આ હાંકશે.
કોણ?
હાલે.
હા રે.
હાલો તમે હાંકો, લાવો તમારી હાંકી લો.
અહીંયા પડી, અહીંયા જો, અહીંયા પડી. મિત્રો, આને શું કઈ વાગ્યું કેવાના? આ બધાને જો, આ બધાના રિએક્શન જો.
એ આ લોકો અત્યારે છે, જો પાછા મળી ગયા.
એ ભાઈબંધ, તો આને પૂછતો તો જા, ઓલો Prank કરે છે ને, પૂછતો તો જા કાંઈક બે ત્રણ શબ્દ જો, કેવા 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 કામ કરે એ તો જો તું, પાટા બાટા વાયરા એ તો જો તું ખાલી.
પાડા પડી ગયો જવો ને. ધીમી હાંકતો હતો એ ભાઈ એમ કે છે કે ધીમી હાંકતો હતો. આપણે ભાઈ Prank કરવાનો છે ઘરે મમ્મી હારો, તો તમે દેખાડશો મમ્મીનું કેવું રિએક્શન આવે છે એ હું તમને દેખાડીશ ઘરે જઈને. શું કહું ભાઈ?
એ ઘરે ફોન કરું નથી કે મમ્મીને?
ના ના, આપણે ફોન કરવાનો ભૂલાઈ ગયો, આપણે ફોન કરી દેવી જો.
હારો, અહીંયા 2 મિનિટ ગાડી બંધ કરી દે, ઉતરી જા, કરીએ જ કાઢી. હાલો હવે બાકા શીખી બોલાય જ કાઢવી છે આજે તો એને. એ તું રેવા દે, હા બેઠ જા, બેઠ બેઠી.
દાંત કાઢે છે.
નહીં પછી બોલો.
ફોન ભાઈ કોઈ ઉપાડતું નથી, ઉઈ ગયા લાગે.
મારા મમ્મીને કે.
ફોન ન ઉપાડે મિત્રો, હવે તો છે ને
કામે ગયા લાગે.
એક રિંગ કરી કાઢીએ.
મેં કર રામ્યા કર, તારા છોકરાનું રિએક્શન લઈ લે. એ તો સાચો રોવા આવે ને બેચારો. બોલો નેતોડો ગાડી કાં
ઘડીક બંધ કરજો.
મિત્રો, ઘડીક છે ને Vlog બંધ કરીએ, હમણાં ફોન ઉપડે ને એટલે તરત Vlog ચાલુ કરીએ કન્ટિન્યુ.
વાહ, દાદાનો
કાકાને આપણી દયા આવી ગઈ.
હા, અત્યારે જોઈ જવા કળિયુગ એના બાકી એક નંબર.
તો ફાઇનલી મિત્રો છે ને આન મમ્મીને ફોન કર્યો છે, પણ આન મમ્મી ફોન ઉપાડ્યો નથી. તો હવે જવું છે મારા ઘર બાજુ, તો ત્યાંથી ફોન આવે એટલે ડાયરેક્ટ આને ઘરે પહોંચી જાય. તો અહીંયા તો નથી બહુ રહેવું, કેમ કે અહીંયા છે ને બહુ પબ્લિક બબ્લિક વધી ગયું છે, એવું બધું છે. તો હવે આપણે જઈએ ઓલા ઘર બાજુ કન્ટિન્યુ.
प्यारी समझ गई।
अरे कहना क्या चाहते हो?
अभी मजा आएगा ना भिड़ो।
A few minutes later.
Finally public, Rutvik મમ્મીનો ફોન આવી ગયો અને હવે સાંભળી લ્યો હું કહે છે નહીં.
હલો,
હા,
ક્યાં છો?
ઘરે.
તો હું આવું છું ઘરે.
હા,
એક્સિડન્ટ થઈ ગયું છે મારું.
લ્યો બસ, હું વાગ્યું?
તો હાથ ભાંગી ગયો છે ને પગે વાગ્યું છે થોડું.
તો ક્યાં?
આવું છું, આ ભાઈબંધ લઈને આવે છે.
ગાંડા કાઢો તમે બે ભાઈ.
હા, આવું છું હો.
ફાઇનલી મિત્રો છે ને Prank સક્સેસફુલ થઈ ગયો છે અને હવે જવું છે ને ઘર બાજુ, અને હવે ઘરે ઉતરવો પડશે. મને મિત્રો મને બીક લાગી છે. આને જો કેટલો હરખાય છે આ તો.
હરખા તો નથી અંદરથી.
આ તો હરખાય છે મિત્રો, પણ મને એમ થયું આના ઘરે કોઈ દિવસ ગયો નથી, પણ એના મમ્મી મને નો કંઈક કહે તો સારું. પણ આ તો જો કેટલી હરખ જો આને. મિત્રો હવે છે ને આને ઘરે જ આવી અને ઘરેથી થોડોક આગેથી બ્લોગ ચાલુ કરી દઈશું, કન્ટિન્યુ બ્લોગમાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
નથી આવું તમારે, હું આવું છું, પણ મારે હારવાર છે ઓલા ભાઈબંધ ધૂલો ને.
बिल्कुल रिस्क नहीं लेने का।
મિત્ર મમ્મી પાછો ફોન આવી ગયો છે અને મમ્મી બિચારા છે ને બહુ ગભરાઈ ગયા. હવે ગયા ઘરે પહોંચવું પડશે મિત્રો, અને બધી હાથી ઘડીક વાર છે ને રાખવું પડશે, પણ પછી બધું હાથું કેવું પડશે મિત્રો. મમ્મી બહુ ઓલા થઈ ગયા છે, નર્વસ થઈ ગયા છે, પણ મિત્રો કાંઈ વાંધો નહીં, જલ્દી છે ને જલ્દી Prank આપણે પૂરો કરવો છે મિત્રો. કન્ટિન્યુ રહ્યો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ Rutvik ના ઘર બાજુ. મિત્રો મારે તો બ્લોગ છે ને હંતાતો હંતાતો બનાવવો પડશે. જો ભાઈ મિત્રો શું થાય કાંઈ ખબર નહીં, મારે તો છે ને થોડુંક આગું જ ઊભું રહેવું છે, આગા ઊભા ઊભા રહીને બ્લોગ ઉતારવો છે, બાકી ખબર નહીં કાંઈ શું થાય. બ્લોગ જોવો તમને હમણાં ખબર પડે, બાકા શીખી બોલે. ફાઇનલી Rutvik ના ઘરે તો પહોંચી ગયા છે. હાલ
अभी मजा आएगा ना भिड़ो।
નથી નાખવાનો હમણાં.
હું હમણે ગાંડા હું કાઢે છે?
તો કાંઈ નહીં.
થાય છે.
સાઈડમાં લઈ લેતો.
હાલો, સુઈ જાઓ.
સ્લીપ મારી ગઈ.
કોણ હતું અહીંયા?
એકલો હતો. સાચું લે, સાચું.
દેખાડી દેના ફોટો.
તમે કહેતા ખોલીને દેખાડે, બોલો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હારું હાલો, સુઈ જાઓ હવે બે ભાઈ ઘરમાં ગળી.
ટ્રેક્ટર આવતું હતું.
કાંઈ નહીં આમ.
ખોટું બોલે છે.
કેવું લાગ્યું રિએક્શન? તો કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો.
कोई तरीका है भीख मांगने का?
આજનો અમારો આજનો Prank અમારો આઈને પૂરો થાય.
દાંત કાઢો છે.
તો આજનો Prank અમારો પૂરો થાય છે. તો આગળ તમે ચેલેન્જ આપશો તો અમે આવો નવો Prank તમને કરાવશું. મમ્મી, તમને ખબર હતી મારો એક્સિડન્ટ થયો?
હું તો ખબર હું.
અમે તમને કીધું હતું કે અમે Prank કરવાના છે. જોવા ખબર નહોતી, પણ બીજા બધા કઈ Prank કરે છે, પણ અમે કીધા વગર Prank કરવી છે.
મામી રોવા મહિના હાચું.
A few minutes later.
રોવા જેવા થઈ ગયા હતા એટલે એ બતાડી દીધું Rutvik.
જવા દે, જવા દે, જવા દે, જવા દે, એક વાર નાખી દે.
કેમ લાગ્યો? કેવું રિએક્શન લાગ્યું? થોડીક વાર તો હું ગભરાઈ ગયો હતો કે કાંઈક કરી ન નાખે, પણ Prank જો એમાં કાંઈ રોવાનું ન હોય. મમ્મી વિડીયો ઉતારતા હતા. તો જોઈ શકો છો, અત્યારે મારા મમ્મી રોવે છે. તો હવે આવો Prank કોઈ નહીં હારો કરતા નહીં તમે.
હે Prank કરાય આવો? ન કરાય ને. જો રો. તો ફાઇનલી મિત્રો, તમે આવી રીતના કોઈને હારો Prank કરતા નહીં, કેમ કે ખોટું લાગી જાય. અમુક વિડીયો ન ઉતારાય અને અમુક વિડીયો ઉતારાય. અમે તો કરી નાખ્યો એટલે હવે અમે કોઈ દી નહીં કરવી, પણ તમે તમારું ધ્યાન રાખજો, આવી રીતના Prank ન કરો. શું કેવું વિશુભાઈ?
કોઈને ઉપર આવો Prank ન કરતા મિત્રો.
વિશુભાઈ બીવે છે, વિશુભાઈ બીવે છે, થોડાક બહુ બીવે. હું વિશુભાઈ બીવો છો તમે?
બીક તો લાગે ને મારો ભાઈ.
गजब बेइज्जती है।
એને એમ છે કે મારા મમ્મી કા કરી દે એમ.
મિત્રો, આવો Prank કોઈ દિવસ કોઈ ઉપર ના કરતા. અને જો મારો Prank આવો જોવો હોય ને તો તમે લાઈક ટાર્ગેટ છે ને મિત્રો, 100 લાઈક કરી દેજો અને 5000 જેટલા વ્યૂ આવી જાય ને તો મારા પર આવો Prank કરશું મિત્રો. આ બ્લોગ જ ને આ જ Prank કરવાનો છે મિત્રો. બ્લોગમાં કન્ટિન્યુ હવે છે ને vlog અહીંયા છે ને.
વિશુભાઈ, તો વિશુભાઈ હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરવો.
મિત્રો, બહાર જઈએ અને પછી બ્લોગનો એન્ડ કરીએ. કન્ટિન્યુ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો ફાઇનલી મિત્રો, હવે છેલ્લે છે ને સોડા બોડા પૂરીને બ્લોગને હવે પૂરો કરવો છે. અને આને પૂછજો કેવું થયું.
Prank ન કરાય હો ભાઈ પૂરા. હકીકતમાં આવો Prank કોઈની હારો નહીં કરવાનો.
એ તો અમે
મેં તો કીધા વગર Prank કર્યો હતો, પણ તમે કઈ કરો ને તોય Prank ન કરાય. અને Prank કરતી વખતે છે ને ભાઈ તકલીફ પડે અને આમ ગભરામણ મને જવું થવા માંડ્યું.
બહુ બધી તકલીફ પડી.
અને મારા મમ્મીનું રિએક્શન કેવું લાગ્યું ને એ તમે કોમેન્ટ કરી દેજો. આમ તો બધાના મમ્મીનું રિએક્શન આવું જ હોય, પણ મારા મમ્મીનું રિએક્શન મેં તમને દેખાડ્યું કેવું મારા મમ્મી મારી ઉપર પ્રેમ કરે છે. આમ તો બધાની માં બધા ઉપર પ્રેમ કરતી જ હોય, પણ કોઈ દેખાડે નહીં, અમે દેખાડી. શું કેવું?
બરોબર છે. મિત્રો, vlog કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને છેલ્લે વાર થોડા સાથે છે ને vlog પૂરો કરવો. અને આ ભાઈ ધ્રુવભાઈ, આ ભાઈ મિતભાઈ, આ ઋતિકભાઈ અને આને છે ને તમે આને જ બધા ઓળખતા, આ તો બહુ મોટો શાયર છે.
ये तो लेटेस्ट न्यूज है।
એટલે નામ નથી લેવું મારે બ્લોગમાં. તો હવે મિત્રો, બ્લોગને અહીંયા પૂરો કરવાનો. Vlog કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો. ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. પછી તમને મળશે નવા બ્લોગમાં. બધાને બાય બાય.